હેલો ગુજરાતી ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જશો? તો આપણે પણ ફૂલ મજો છે ને અત્યારે અમે આવી ગયા તળાજાનો ડુંગરો. તો આ છે તળાજાનો ડુંગરો અને અત્યારે ઉપર આવી ગયા હતા. શું કહેશ કાંઈ?
બસ આ આટલા ચડ્યા છે, હવે થોડાક ચડવી છે અને અંદર દર્શન અર્શન કરવા જઈએ છીએ, બરોબર.
હા, તે એ અહીંનું લોકેશન આવું આવે ને, સનસેટનું મસ્ત લોકેશન આવે છે.
વીડિયો વિડીયોમાં
તો આ કાંઈક દાદરા છે, તો હજી આપણે ઉપર જવાનું છે અહીંથી. તો ઉપર જાવી ઠેઠ સુધી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, ફૂલ એન્જોય કરવાનો ને આખો ડુંગરો તમને બતાવું છે. ફેમિલી, અત્યારે આવી ગયા તળાજાની ગુફાની અંદર. કેવું લાગે ગુફા?
ગુફાઓની પણ જોવો તો ખરી, બહુ મસ્તીની ગુફાઓ છે. એ જતા જે કેટલી ગુફાઓ અહીંયા ભરેલી પડી છે.
તો આ ગુફાની અંદર આવ્યા હતા, કુછ તો દેખો. તો ગુફાની અંદર આવ્યા હતા ને ફૂલ મસ્તી હાલે, ફૂલ મસ્તી વસ્તી તો નથી કઈ. અહીંથી નજારો મસ્ત લાગે છે કાક. તો એક બે રીલ ઉતારી નાખ્યું આયા મસ્ત, રીલ્સ ઉતારી નાખ્યું એકાદી. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, ફૂલ એન્જોય આવશે.
એ તો ઉપર જાય, એ તો અહીંયા ઉપર જાય.
હા, તો એ ઉપર જવાનું છે, મસ્ત લોકેશન છે. તો ફેમિલી અમે ખાલી કરવા માંડ્યા છે અને આ જો
હેલો ગાઈસ,
અને આ છે લોકેશન કેવું આવે છે. હું એ આવ્યો છું ઉપર અને ફૂલ મોજ આવે છે અત્યારે. આવું લોકેશન એક મેં તો આમ જવાનું બાકી છે બધે જવું છે ને, તો હાલો.
હા હા, આજે આગળ જવાનું કે છે ખંડેર બતાવો તમને, તને આજે મસ્ત મસ્ત ખંડેર બતાવું. મેં અહીંયા જોયેલા
આ ગુફા ગુફા ગુફા.
ગુફા, એક નંબરની ગુફા છે.
ફેમિલી, આ છે ગુફા.
હા જો, ઓલો કૂતરો છે.
આ શું છે? કૂતરો કૂતરો વરા ઇધર. કાંઈક નોટિસ લખેલું કચરો નાખીને.
ગુફામાં કચરો નાખવાની સખત મનાઈ છે ભાઈ. અહીંયા છે ને એમાં કચરો બચરો નહીં નાખવાનો, કેમ બહુ વીઆઈપી છે.
હા, મને હા નહીં ના. હા, તો આ છે કૂતરો. એ દેખો, એ દેખો, એ એ કલા હે, કલા હે, કુછ તો કલા હે.
હા દેખો, અંદર જાવ છું ઉપર,
હવે ઉપર જવાનો પ્લાન હાલે છે. હવે
અહીંથી ઉપર ઉડી જાવ,
અહીંથી ઉપર જાવી. હવે ત્યાંથી અહીંથી ચડવું છે.
ત્યાંથી જાય છે દાદરા.
હમ તો આમથી જ જાવી. હાલો.
આપણે ટાટિયા નથી ભાંગવા.
હા, એટલે કે હાથ પગ વગર ના થાવ ખોટા.
હા
હા હા, ઉપરનું લોકેશન તો આ છે ગુફા ગુફા ગુફા. ફેમિલી, તો એનું લોકેશન જો બહુ મસ્ત આવે છે અત્યારે.
હા છે આખું ગામ જોઈ લ્યો Talaja કેટલો ક્યુટ લાગે છે, એકદમ મસ્ત લોકેશન. આખું ગામ જોઈ લ્યો, ફર્સ્ટ ક્લાસ. આપણે પાછા આપણા મિત્ર હતા.
તો આપણે ઉપર જવાનું છે. હાલો ઉપર જાઓ, મારી માં હોય. ચાલો ગુફા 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 ઉપર તમને હાલો ઉપર બી આવો થોડી ઓકે આપી દો. હાલો, ત્રીજી ચોથી ગુફા છે નહીં?
હા, ચોથી ગુફા છે
કેટલામી? ચોથી ગુફા છે આ.
ના. અહીંયા લોકેશન બહુ મસ્ત છે અને આ આપણું મંદિર છે. હવે અહીંથી આપણે ફરીને અહીંયા મંદિરમાં જવાનું છે અને દર્શન અર્શન કરીને પછી પાછા આપણે ઉતરી જઈએ છીએ.
હમ હમ હેઠા જવું છે ગુફામાં?
હવે જે એટલે ગુફા છે ને, જવું છે ને?
જવું છે હેઠા ગુફા છે, એ જવું જવું છે.
હાલો જતા આવીએ થોડા.
તો ફેમિલી આપણે હેઠા જવાનું બંધ રાખ્યું, કેમ કે સમય ઓછો છે આપણી પાસે ને પાછું જવાનું છે ઘરે, એટલે ટાઈમ ઓછો છે. તો સીધા મંદિરે જવું છે. હવે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, ફૂલ એન્જોય કરશું હજી થોડોક ઘણો. ફેમિલી ઇન્સ્ટાગ્રામની રીલ્સ ઉતારી લીધી ને હવે અહીંથી ભાગવાનો પ્લાન છે. શું કહેશો?
બસ હવે ભાગીએ હવે આપણે આપણે
હા, તે હવે અહીંથી હું ભાગું, મોડું થાય છે, આમ શું ઘરે જવાનું છે, તો હવે અહીંથી ભાગવી અને સીધા તમને મળીએ નીચે. હવે ફેમિલી અમે હેઠળ ઉતરવાનું પાંચ પગથિયા રહ્યા છે હવે, તો આ ઉતરવા મળ્યો છે. તો તમને આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવવાના આગળના બ્લોગમાં, તો લગી જય માતાજી અને બાય બાય. શું કહેશો ભાઈ?
હાલો ગાઈસ, જો આ તમારે લોકેશન જોવું હોય તો તમ તારે Talaja છે ને આ લોકેશન તમને Talaja માં જોવા મળશે. અહીંયા વહી આવજો.
હા, તમે Talaja આવવાનું ભૂલતા નહીં. તો મળીએ આગળના બ્લોગમાં, ચાલો જય માતાજી અને બાય બાય.